મેળવી શકે છે, એના માટે બી એટલા જ રસ્તા તૈયાર છે. એટલા માટે શ્રીજી મહારાજે ક્યારે પણ યજ્ઞાવશિષ્ટ માંસ એ ખાવાનું નહીં. બહુ શાસ્ત્રના પ્રમાણ છે. હવે ન પેયમ ચ સુરા મદ્યમ અપી દેવ નિવેદિતમ, એક શ્લોકની અંદર આ બે વાત આવે છે. સુરા ત્રણ પ્રકારની, મદ્ય 11 પ્રકારના. એ મહારાજ કે છે અમારા આશ્રિતો એ સર્વથા વર્જ્ય. કેમ? તો કે છે કે એ સુરાપાન છે એ મહાપાતકમાં એની ગણતરી છે. જે તાસળામાં તમે સુરા રાખી હોય કે મદ્ય રાખ્યું હોય, એમાંથી પછી તમે એને કાઢી લઈને એને ઘસી નાખો તો એ પવિત્ર બનતું નથી, એમાં બીજી કોઈ ક્રિયા થાય નહીં. એટલો બધો એનો નિષેધ શાસ્ત્રની અંદર છે. શુક્રાચાર્ય પહેલા બહુ દારૂ પીતા અને એ આ અસુરોના ગુરુ, દેવોના ગુરુ બૃહસ્પતિ. હવે એમાં દારૂ પીતા એની અંદર એક વિદ્યાર્થી ભણવા આવ્યો એમને ત્યાં. શુક્રાચાર્યને એક દીકરી દેવયાની અને વૃષપર્વા રાજા એના ગુરુ. એ બહુ મોટી લાંબી વાત છે. એની અંદર અસુરો આમને ત્યાં દેવ પક્ષનો માણસ ભણવા માટે આવ્યો કચ્છ કરીને, એ બૃહસ્પતિનો છોકરો. એટલે કે સારું, પેલા તો વિદ્યાચોર ન થવાય, શત્રુ આવ્યો તો ભણાવવું પડે. રાખ્યા, ગાયો ચારવા મોકલ્યા.
એટલે અસુરો ભેગા થયા કે આ છે તે એને રાખ્યો છે, હવે એ તો સંજીવીની વિદ્યા ભણશે તો પછી એ મરેલા જીવતા કરશે અને એ તો પક્ષ મજબૂત થઈ જશે. સંજીવીની વિદ્યા આ જાણે શુક્રાચાર્ય, બૃહસ્પતિ પાસે સંજીવીની વિદ્યા નથી એટલે કચ્છને ભણવા મોકલ્યો દેવોએ. એટલે આ લોકોએ શું કર્યું, ત્યાં મારી નાખ્યો ઓલા. હવે આની જે આ દ્રોણ, આની છોકરી છે તે દ્રોણાચાર્ય એને કચ્છ, એ બી સમાન અવસ્થાવાળા, એટલે ભાઈ બહેનો ભેદભાવ. એટલે સાંજે ગાયો આવી ને આ ના આવ્યો, એટલે એના પપ્પાને કહે છે કે ભાઈ આવ્યો નહીં, ગાયો આવી ગઈ. એટલે આને ધ્યાનમાં જોયું ત્યાં મરેલો પડેલો, એને જીવતો કરીને લાયા. એને વાત કરી કે ભાઈ આવું થયું. બીજે દિવસે ત્રીજે દિવસે ગાયો ચારવા ગયો, એટલે લા સુરોને થયું કે આ તો જીવતો કર્યો, એટલે ગુરુને તો હેત વધ્યું એમ. એટલે એને શું કર્યું, એને મારી નાખી, કકડા કરી અને હિંસક પ્રાણીઓને ખવડાવી દીધા. અને પાછી ગાયો હાજે ઘેર આવી, આ કચ ના આવ્યો. પાછો છોકરીએ કહ્યું કે ભાઈ આવ્યો નથી. એટલે શુક્રાચાર્ય ધ્યાનમાં જોયું, કશું દેખાયું ભાઈ, કઈ દેખાતું જ નથી. તો કે ના, ગમે તેમ થાય તો હું એને ખાધા વગર ખાવ નહીં. આ એકની એક છોકરી. એટલે બળવત્તર સંજીવીની વિદ્યાના ઔષધિનો પ્રયોગ કરી મંત્ર ભણી અને જે પશુ પક્ષીઓ માંસ ખાઈ ગયા હતા એના પેટ ચીરીને એ બધો જ પદાર્થ ભેગા થઈને શરીરનું બંધારણ થઈને જીવ દાખલ થઈને આવ્યો. તો કેટલી બધી શક્તિ, કેટલી બધી પહેલા વિદ્યા હોય. આવીને હાથ જોડીને ઊભા રહીને વાત કરી બધી, આવું બન્યું. અસુરોને એમ થયું કે આ તો પાકા ભારે કરી, આ તો પાકી જ આમને તો એ થઈ ગયો, આ વિદ્યા ભણાવવાના. એટલે પાછું ફરીથી જ્યારે ગાયો ચારવા ગયો ત્યાં અસુરો પાછળ જઈ મારી બાળી દીધો, રાખોડી હતી તે ફેંકી દીધી સમુદ્રમાં, પાણીમાં. અને હસ્તી હતા ને એને લહોટી શુક્રાચાર્ય દારૂ પીતા હતા ને એમાં પી દીધા. આ તો હાજે ગાયો આવી, કચ્છના આવ્યો. એટલે પાછું દેવયાની કે છે, ભાઈ આ જો દેવયાની કે છે, એટલે જોયું પણ કઈ દેખાયું નહીં. ભાઈ કઈ દેખાતું ના, એ તો ગમે તેમ થાય, બહુ મહેનત કરી પણ કશું દેખાય જ નહીં, એના કરવું કેમ?
તો કે ના, ગમે તે કરો. એટલા બધા પ્રયોગ કર્યા, એટલા બધા પ્રયોગ કર્યા, એના પેટમાં ઓકારો દીધો. એટલે મારા પેટમાં? તો કે હા, આ અસુરોએ આવું કર્યું, તમે દારૂ પીવો છો એમાં મારા અસ્થિ પી દીધા. પછી એના પેટમાં સંજીવની વિદ્યા ભણાવી અને એને કહ્યું કે તું મારું પેટ ચીરીને બહાર નીકળ, એ જ વિદ્યાથી મને જીવતો કર. પછી એ રીતે કર્યું. પછી એણે શુક્રાચાર્યે શુક્ર સ્મૃતિની રચના કરીને એટલો બધો દારૂનો નિષેધ કર્યો કે કેડથી નીચલા ભાગમાં છાંટો અડી જાય તો એક ઉપવાસ કરવો, સ્નાન કરવું. કેડથી ઉપલા ભાગમાં દારૂનો છાંટો અડી જાય 3 ઉપવાસ કરવા. એટલો બધો નિષેધ એમણે શુક્ર સ્મૃતિની અંદર રચ્યો. પોતે જ અનુભવ સિદ્ધ. એટલા માટે દારૂ અને સુરા અને મદ્ય એ દેવ નિવેદિત. આ પાછું શું છે, ક્ષુદ્ર જીવીઓને બહુધા આ આસુરી જીવાત્માઓ આપતા હોય છે, એમ કરીને એવડે પીવે દેવનું નામ. એટલે શ્રીજી મહારાજ સર્વથા ના પાડે, કારણ કે દેવોમાં વિભાગ છે, અસુરોમાં વિભાગ છે. અસુરોમાં નહીં પીનારો વર્ગ બી છે, એવું નથી, ન પીનારો વર્ગ બી છે, પણ વધારે પડતા તોફાની કે પીનારા કે ખાનારા અસુરોમાં ખરા. દેવોમાં એવા ચાર આની ખરા, કારણ કે એમાં કક્ષા સેકન્ડ, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ તો બધાયમાં રહેવાનું. મહાન પુરુષ હોય, ભગવત ભક્ત હોય કે તમે કઈ બી વસ્તુ દુકાને કઈ બી 1000 આઈટમમાં કઈ બી લેવા જાઓ તો થર્ડ પકડ સેકન્ડ હોય જ. એમ ફર્સ્ટના પૈસા લે ને સેકન્ડ તમને પધરાવી દે ને કાં તો થર્ડ પધરાવી દે, છોકરો ગયો હોય તો. એમ બધામાં રહેવાનું. કોઈ બી ચીજ ત્રણ પ્રકારની વગરની છે જ નહીં. એમ દૂધમાં ત્રણ પ્રકારના, આ કોથળીના 11, આના 10, આના 8, મેં કેમ એમ શું કરે કોણ જાણે. લ્યો બધા એમાં દૂધમાં શું છે તો એમાં પ્રકાર પાડી દીધા નતા એમાં. એટલે શ્રીજી મહારાજ અહીંયા ના પાડે છે, ન પેયમ સુરા મધ્યમ અપી દેવ નિવેદિતમ. દેવતાનું નૈવેદ્ય હોય તો પણ ક્યારે પણ આ કાળ ભૈરવ ને બધા શું છે કે બધા આ જ એમ. હવે એને એ પાછા કામ કરે, કંઈ બી હોય તો કામ કરે, એટલે ઓલા લોકો અર્પણ કરે એમ. હવે એમને એ જ ચાલે.
એમ હનુમાનજીને આપણે સુખડી ધરાવીએ, એમ ઓલા લોકોને એવું ધરાવે, એમ ગમે તેમ. એટલે આ બધા એની ઘણી બધી ઉપાસનાઓ છે ને, પહેલાં તો બહુ હતી, પણ અત્યારે બી કાળ ભૈરવના મંદિરો હોય, એવું તેવું બધું ઘણું બધું, ક્ષુદ્ર દેવીઓના મંદિરો હોય, કાળકાના બધા એને એ બધા બંગાળ એ બાજુના દેશોમાં બહુ ચાલે છે. એટલા માટે શ્રીજી મહારાજ ના પાડે છે કે અમારા આશ્રિતોએ ક્યારે પણ સૂંઘવાની ના પાડે છે, ખાવાની નહીં, સૂંઘવાની. ખાવાનું તો હોય જ નહીં. મનુ મહારાજા સુરાને એક પ્રકારનો મળ લખે છે, એટલો બધો મનુસ્મૃતિમાં એનો નિષેધ છે. હવે કેટલાક શું માને છે કે આ બ્રાહ્મણ હોય એને છે તે ન ખાવું એવું લખ્યું છે. કેટલેક ઠેકાણે એવા પ્રશ્નો ઉઠે છે, પણ શાસ્ત્ર ના પાડે છે. ભગવત ભક્ત માત્રે ક્યારે પણ આ પદાર્થને ગ્રહણ કરવાની, કારણ કે ભગવાનના માર્ગની અંદર આ વસ્તુ બિલકુલ આવતી નથી. ચોખ્ખું પવિત્ર પવિત્ર જેનું જીવન હોય, પવિત્ર જેના આચાર વિચાર હોય અને ચોખ્ખું ભગવાનની આજ્ઞા ઉપાસના હોય, એ ઉપર ગતિ કરી શકે. બાકી બ્રહ્માંડની અંદર ગમે ત્યાં જીવને જવું હોય તો એના બધા ઘણા બધા બીજા રસ્તા છે. સૌત્રામણી નામના યજ્ઞની અંદર એમ કે દારૂ એ પવિત્ર ગણાય એવું કેટલાકનો મત પડ્યો હતો, એ શાસ્ત્ર ના પાડે છે. કેમ કે કોઈ પણ યજ્ઞ હોય, આ પદાર્થ દારૂને જે કઈ આ સુરા અને મદ્ય, એ જે ત્રણ પ્રકારની સુરા અને 11 પ્રકારનું જે મદ્ય છે એ પવિત્ર નથી. જેમ માંસ પવિત્ર નથી એમ આ પદાર્થ પવિત્ર નથી. જુદા જુદા પદાર્થોમાંથી ભેગું કરીને એને સળવે અને એની અંદરથી એમાં જીવડા ઉત્પન્ન થાય, એમાં આ નવસાર ને એવું તેવું નાખે, તમારું શરીર આખું ખલાસ કરી નાખે, બધું કેટલી જાતનું. એટલે એને શાસ્ત્ર ના પાડે છે. જેનાથી માઇન્ડમાં વિકૃતિ ઊભી થાય, શરીરનો કંટ્રોલ ગુમાવે, એની સાથે એનાથી અસત આચરણની બહુ જ અત્યારે તમે જુઓ ને, આ બધે જ્યાં ત્યાં ગમે ત્યાં ગમે ત્યાં માણસો એ કરતા હોય છે. એમાં શું છે કે આનું સેવન હોય છે. એમ ડાન્સ હોય, ક્લબ હોય, ગમે ત્યાં રખડવા ગયા, આનું સેવન હોય છે. એમ ઇંગ્લિશ દારૂ છે, ઇંગ્લિશ દારૂ મશીનમાં બને છે, એમ કે મશીનમાં બને ઇંગ્લિશ, પણ મૂળ તો દારૂ. એમ એક હરિભગત મને કહે છે આ જે દારૂ છે ને એ તો મશીનમાં સીધો મસાલા નાખે અને આ બાજુથી એમ પાણી પડે, એમ કે એમાં બીજું કશું આપણા દેશી દારૂ ને જેમ ઓલું થઈ જાય છે, પણ મૂળ એનું નામ દારૂ એટલે ખલાસ, બીજી વાત નહીં એમ. એટલે એ કંઈ લેવાય નહીં. બ્રહ્મ હત્યા, સુરાપાન, સુવર્ણની ચોરી, ગુરુ શ્રી ગમન, આ મહાંતિ પાતકાની આહો. આ મહાપાપની અંદર શાસ્ત્રકારો કહે છે એમાં સુરાપાન આવી ગયું. એટલા માટે એના પ્રાયશ્ચિતો ધર્મશાસ્ત્રની અંદર બહુ ખરાબ લખ્યા છે, એટલે થઈ ના શકે. એ જે મેં પહેલા કહ્યું હતું 12 વર્ષ સુધી વનમાં રહીને એને તપ કરવાનું અને 12 વાગ્યા પછી ભિક્ષા લેવા આવવાનું, 3 ઘરમાં મળી તો નહીં, ના મળે પાછું જવાનું. એટલે એ બધું બહુ કઠણ કામ છે, એના માટે શાસ્ત્રકારો ના પાડે છે. હવે કદાચ પીવાઈ ગયો તો દ્વિજાતિ જે છે બ્રાહ્મણ ક્ષેત્રીને હોય છે એને જનોઈ લેવાનો અધિકાર છે, ફરીથી એને જનોઈ લેવી પડે, એની આખી દીક્ષા ઉતરી જાય છે એના. એટલા માટે શાસ્ત્ર ના પાડે છે. આની આ દારૂની ના આ મદ્યપાન તો બહુ છે તે પહેલા રજવાડાઓમાં ના લગ્નમાં, હવે તો એ પ્રથા પાછી શરૂ થાય, લગ્નમાં પીરસાય એટલે લાવે જેને પીવો હોય ને, એટલે એ બહુ પ્રથાઓ પહેલા હતી વધારે પડતી. અને યજ્ઞ રાજા મહારાજા પહેલા યજ્ઞ કરતા, પણ હવે જે ભગવત ભક્ત ના હોય એ તો યજ્ઞ બ્રાહ્મણોના કહેવાથી આવો જ કરે. હવે એની અંદર મોટો માણા કરતો એટલે બધાને જવું પડે. પહેલા તો એવું હતું, ના જાય તો દુઃખ.
ભગવત ભક્ત ના પાડે. ક્યારે પણ આપણે પીવું નહીં ને ખાવું નહીં. પેય છે એ નકામું છે, ખાદ્ય છે એ નકામું, બે વસ્તુ નકામી છે. શ્રીજી મહારાજે એનાથી ઘણી બધી વિકૃતિઓ ઊભી થાય છે શરીરની અંદર, જે તમને ભગવત ભક્તિથી પાડે. આદિત્ય પુરાણની અંદર એના માટે બહુ નિષેધ છે. ચાર વર્ણ ચાર આશ્રમના વિલોમપતિ લોમ જાતિના જે પુરુષો છે એણે ક્યારે પણ કોઈ પણ પદાર્થની ઈચ્છાથી એક તો એ યજ્ઞ કરવો ને એને યજ્ઞ કર્યો હોય તો આ પદાર્થ હોમવા નહીં, એ શાસ્ત્ર ના પાડે. કેમ તો કે છે આનાથી પેલા રાજા મહારાજાઓ ઘણા પછી દુખી થયા છે. એવું નથી પાછું કે એને, કારણ કે મૂળ તો પાપ તો લાગે છે, એટલે એમાં બહુ દુખી થયા. આ લોક ને પરલોક બેમાં દુખી જીવાત્મા થાય, અતિ થાય એટલે શાસ્ત્ર ના પાડે, એને તરત અહીં ભોગવવાનું શરૂ થઈ જાય અને એનો દેહ પડી જાય એટલે પછીથી પાછું એનું ભોગવવાનું ચાલુ રહે. એ કાં તો નરકમાં કુંડમાં જાય, બીજી યોનિમાં જાય તો પણ ત્યાં એને ભોગવવાનું ચાલુ રહે. એટલા માટે ના પાડી છે. એનાથી ઘણા બધા મદ ઉત્પન્ન થાય છે. નહીં બોલવાનું બોલે, કોઈને હારે તોફાન કરે, એને પીવા માટે ચોરી કરે, પછી પૈસા ના હોય તો ઘણું બધું થાય. ઘરમાં તોફાન, ઘરની અંદર છે તે મારઝૂડ, કંકાસ, મા બાપને પરેશાની કરે, એવું બધું ઘણું બધું થાય. એટલે આખો એ જે એનો સંસાર છે એ છિન્ન ભિન્ન થઈ જાય. 18 પ્રકારના વ્યસનની અંદર મનુ મહારાજે એની અંદર આ બધા એનો ના પાડી છે. એની અંદર મૃગિયા બી વ્યસનમાં ગણ્યું છે. નવરો હોય ગપ્પા મારે એ વ્યસન લખ્યું છે. ચાળિયાપણું કરે, જાણ્યું કે જાણ્યું કે તમે જાણ્યું કે એમ કરીને અમથો અમથો નહીં લેવા, નહીં લેવા ન દેવા એમ, એ જ્યાં સુધી બીજાને ના કે ત્યાં એનું પેટ ચડેલું ચડેલું રહે. એટલે આવી બધી વસ્તુ લેવા દેવા વગરની, ઈર્ષ્યા, અસૂયા, પારુષ્યમ, ક્રોધ, બહુ પ્રકારના લખ્યા છે. એ બધા શું થાય? પાલ પુણ્યને હરી લેનારા છે. પુણ્ય ઓછું થાય તો આપણે શું કરવાનું? પુણ્ય વધે એવા કર્મ કરવાના માટે શાસ્ત્ર ભગવત ભક્તને આજ્ઞા કરે.
ગૌતમ ઋષિ એ પણ આનો નિષેધ કરે છે. કેટલાક શું છે, આ લાલચ બતાવે, લાલચ બતાવે શું, તમને આ રોગ થયો છે, થોડું થોડું તમે આ લો ને તો તમારો રોગ મટી જાય. અને બધું એમાં શ્વાસનું દર્દ હોય, બીજા ક્ષયનું દર્દ હોય, બીજું કેન્સરનું દર્દ હોય, આવા મહાદર્દોની અંદર કેટલાક એવું બતાવે. એટલે આ માણસ લોભે કરીને ક્રિયા કરી બેસે. હવે એની અંદર મટવું હોય તો મટે, પણ ક્રિયા ભ્રષ્ટ થઈ જાય ને માણસ, ક્રિયા ભ્રષ્ટ થાય એટલે એનું પુણ્ય બધું ખલાસ થઈ જાય, પુણ્ય ન થાય, એ ના પાડે. માનાત મોહાત લોભાત લૌલ્યપ્યમ, આ બધા શાસ્ત્ર ના પાડે છે. કારણ કે જીવાત્મા કેટલીક વખત કોઈના કહેવાથી કરે, લોભથી કરે. આ બધા જે શત્રુઓ છે ને, એક એક દાખલ થઈ જાય ને. નેમી રાજાને ત્યાં યજ્ઞ, નેમી રાજા સૂર્યવંશમાં ઉત્પન્ન થયેલા અને વશિષ્ઠ મુનિ એના એ ગુરુ. નેમી રાજાનો યજ્ઞ શરૂ કરાયો, પછી ઇન્દ્રનો યજ્ઞ શરૂ કરવા માટે ગયા સ્વર્ગમાં. હવે અહીંયા શું કહ્યું નેમી રાજાને કે હું હમણાં ત્યાં યજ્ઞનું એ કરાવીને આવું છું. એટલે કે સારું, હવે તો ટાઈમ થઈ ગયો ને આવ્યા નહીં, બહુ ટાઈમ થઈ ગયો. આ રાજા બહુ સમર્થ અને શક્તિશાળી ને શાસ્ત્ર જાણનારો કે શરીરનું ઠેકાણું શું, કંઈક થયું તો આ તો યજ્ઞ નિર્વિઘ્ન નહીં થાય. ઋષિ મુનિઓને ભેગા કર્યા કે ભાઈ આ તો આ ગયા તે જો આવ્યા નથી ને, અહીં તો આ તો ઉપાધિ થઈ જાય. કોકે કહ્યું હા તો યજ્ઞ સમાપ્તિ કરી દઈએ આપણે, શું ધોત્યા પોત્યા ને મળે છે તમને આલજો, અમને આવડે વિધિ બધો, એ કરીને ઊંચું મૂક્યું. બધા ઓલા ઉપરથી નીચે આવ્યા, એટલે યજ્ઞ મેં તને કહ્યું તો હું આવું છું એમ, આ યજ્ઞનો હેડ તો હું છું અને આ તે બધું પતાવી દીધું. એટલે બહુ કોપાયમાન થયા. કોપાયમાન એવા થયા કે તારો દેહ આજને આજ પડો એવો શ્રાપ આપ્યો. ઓલા રાજા કહે છે તમે શાસ્ત્રને જાણો છો, શરીરનું ઠેકાણું નહીં, તમે ગયા કેટલો ટાઈમ થયો, પછી મારે ક્યાં સુધી વાટ જોવાની એમ. એટલે મેં વિધિ પુરસ્સર યજ્ઞને છે તે બીજાને પદ ઉપર બેહારીને છે તે સમાપ્તિ કરી, આમાં કયો ગુનો બીજો એમ. અને તમે આવો મોટો શ્રાપ આપ્યો મને, આજને આ તમારો દેહ પડો. એટલે રાજા કહે છે તમારો દેહ આજને આજ પડો. એ શક્તિશાળી હતા એ બે.